હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય જોહારનો મિત્રો, સ્વાગત છે ફરી તમારો આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, અહીંયા વરસાદ ચાલુ છે, જે તમે જોઈ શકો છો. તો જ મિત્રો, અહીંયા સવારે સવારે જે વરસાદ ચાલુ છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આજે તો આપણે સવાર સવારમાં વ્લોગ બનાવવાનો સ્ટાર્ટ કરી દીધો છે. બહુ દિવસ પછી વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે દોસ્તો. તો વિડીયોને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો મિત્રો. તો અહીંયા સવાર સવારનો વ્યૂ તમે જોઈ શકો છો. અહીંયા આપણે દુકાન ખોલી દીધી છે પશુ આહારની. હજુ આ દુકાન ખોલવાની છે પણ બાકી છે, શેઠ આયા નથી, આવે એટલે આપણે ખોલીશું આ દુકાન. તો મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં, અહીંયા અમારા સનભાઈ છે. બોલો સનભાઈ, કેવું છે? જય માતાજી. તો મિત્રો, અહીંયા દરેક જાતનું દોણ છે, પાપડી છે, ભેડું છે, બધું અલગ અલગ મળી જશે. તો જોઈ શકો છો તમે વિડીયોમાં. એટલે લાઇટ ચાલુ કરો ને સનભાઈ, દેખાતું નહીં બરોબર. હા, તો મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે, દરેક જાતનું દોણ અને પાપડી આપણા પશુઓ માટે મળી જશે. દુધાળા પશુઓ માટે અહીંયા કપાસિયા પાપડી પણ છે. તો ગાઈઝ, આ રીતે આપણી દુકાન ઉપર બધું જ તમને મળી જશે. દરેક જાતનું દોણ અને મકાઈ પાપડી, ભેડું બધું જ મળી જશે મિત્રો, સસ્તા ભાવે બજાર કરતા. તો અચૂકથી અમારી દુકાને લેવા માટે આવજો. પોંડરવાડા આરતી જ્વેલર્સની બાજુમાં આપણી દુકાન આવેલી છે. તો મિત્રો, અહીંયા અમારા બારોટ કાકો તો તમે જોઈ શકો છો. કેવું છે? જય માતાજી.
જય માતાજી.
તો એ પણ અહીંયા બેઠેલા છે. એમની રિક્ષા અહીંયા મૂકી દીધી છે. નંબર પર પેસેન્જર આવશે એટલે જશે મેઘરજ જવા માટે રવાના થશે આ ગાડી. જોઈ શકો છો તમે. તો આપણા પોંડવાડામાં હવરોનો વરસાદ પડે, બંધ જ નહીં થતો. જોઈ શકો છો તમે વિડીયોમાં. કેવું છે શેઠ, મજામાં? જય માતાજી. જય માતાજી રોમભાઈ, જય માતાજી. મજામાં છો? મિત્રો, અહીંયા અમારા મંગળભાઈ આવેલા છે અને અહીંયા અમે ચા મંગાવી છે. તો ચા પીશું અત્યારે.
ચા પીએ છીએ.
તો અહીંયા અત્યારે બીજું કોઈ કામ નથી ખાસ, એટલે અહીંયા ચા મંગાવી છે.
ચાનું નહીં છે.
હા, ચાનું જ છે ભાઈ, જે છે એ બરાબર.
ચાનું મહત્વ.
તો મિત્રો, અત્યારે આપણે આવેલા છીએ ગણેશ મોબાઈલ કોન્ટરવાડાની અંદર, જ્યાં આપણે અત્યારે જે મોબાઈલ સસ્તા ભાવે અહીંયા જે મળે છે અને લોન પર કરી આપવામાં આવે છે. કઈ લોન છે, રાહુલભાઈ?
બજાજ ફાઇનાન્સ.
બજાજ ફાઇનાન્સની લોન કરી આપવામાં આવે છે અને પર્સનલ ફાઇનાન્સ બી છે.
પર્સનલ બી ફાઇનાન્સ.
તો આ રીતે અહીંયા તમને સસ્તા ભાવે મોબાઈલ મળી જશે મિત્રો. તો જોઈ શકો છો તમે વિડીયોમાં, અહીંયા રાહુલભાઈ છે, શેઠ તરીકે દુકાન પર બેઠેલા છે અને મોબાઈલ તમે અહીંયા જોઈ શકો છો બધા અલગ અલગ પ્રકારના. તો ફક્ત મોબાઈલ જ નહીં મિત્રો, અહીંયા ટીવી પણ મળે છે, એલઈડી પણ મળી જશે આપણને, જે તમે જોઈ શકો છો અહીંયા.
તિજોરી બી મળી જશે.
તિજોરી બી મળી જશે, સોફા, પલંગ બધું જ મળે છે મિત્રો. તો તમારે પણ જો લેવું હોય તો ચોક્કસથી પધારજો ગણેશ મોબાઈલ કોન્ટરવાડા, રજવાડી ચાની ઉપર જે દુકાન આવેલી છે. ના વાથી કેવું લાગ્યું બારું? એ બારું, કેવું લાગ્યું? શાંતિ થઈ ગઈ હવે? કેવું સારું લાગ્યું ને? અમે ગાતો જેમ બંધ થઈ ગયો, પણ ગાતો ખરો જ.
ભલે મસાલો ખાવો છે ને?
મસાલો ખાવો બારું?
મારવી પડે, પોટલી મારવી પડે.
તો મારી જ પડે ને, આ દારૂ ઉતરી ગયો મારે પોણી બાજુ.
ના, નહીં ઉતરે કોણ?
ના ના, હું
હાલે, આ તો ચાલ આજે હું
તો ગરબે રમવા આવજે માં, ચાંદનીઓ ગયો માં ચકમક
આ માતા આવી લાગે, માતા આવી ગઈ.
તો ગરબે રમવા તો આવજે માં, સોનાના સિંહાસન હરીને કોટેણા તંટા, પેલી આરતી આરાધુરમાં
આરતી ઉતારે એટલે ભગત થઈ ગયો આ તો. આરતી ઉતારે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય જોહાર.